અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. ત્રિતાપહારક પાઠ આ કરે કામના સિદ્ધ, ઔષધ સઘળા રોગનું બાવનિયા પ્રસિદ્ધ. સંકટ મોચન એ નકી દૈન્યહારિણી જાળ, દત્ત બાવની વિશ્વમાં સર્વ સૌખ્ય કરમાન. આગલા અધ્યાયમાં આપણે યદુ રાજા અને ભગવાન રંગઅવધૂત મહારાજ, ભગવાન દત્તાત્રેય ભગવાનનો સંવાદ સાંભળ્યો અને ભગવાન દત્તાત્રેયના 24 ગુરુની કથા સાંભળી. હવે આપણે એ જ પંક્તિમાં આગળ જઈએ. બોધ્યાય દુને પરશુરામ સાધ્ય દેવ પ્રહલાદ અકામ. ગુજરાતમાં ભરૂચ પાસે પવિત્ર નર્મદા તટે ભૃગુ ઋષિ પત્ની ખ્યાતિ અને પુત્ર રુચિક સાથે રહી તપોમય જીવન ગાળતા હતા. હિમાલય પર તપ કરી રુચિક અનેક વિદ્યાઓ પ્રાપ્ત કરી ઘેર પરત આવ્યો અને ગૃહસ્થાશ્રમ માંડવા પિતાની આજ્ઞા લઈ કન્યાની શોધમાં નીકળી પડ્યો. કન્નૌજના રાજા ગાંધીની સુંદર કન્યા ધ્યાનમાં દ્રશ્ય થતાં તે રાજા પાસે પહોંચી ગયો અને કન્યાના દાનની માગણી કરી. ગાંધી રાજાએ ગરીબ બ્રાહ્મણને કન્યા આપતા સંકોચ અનુભવ્યો અને પોતાની કન્યા માટે જે 1000 શ્યામ રંગના કાનવાળા સફેદ ઘોડા લાવી આપે તેને જ પોતાની કન્યા આપવાની પ્રતિજ્ઞા દર્શાવી. રુચિક આવા ઘોડા જે વરુણ પાસે હતા તે લેવા વરુણ લોક પહોંચી ગયો. વરુણે ઘોડા ના આપવા પડે એટલે ઘોડાઓને ખૂબ દારૂ પીવડાવી જંગલમાં છોડી દીધા. રુચિકે પોતાની બ્રહ્મવિદ્યા વડે ઘોડા વશ કરી દઈ ગાંધી રાજાને આપ્યા. રાજાએ તેના પ્રભાવથી ખુશ થઈ પોતાની કન્યા સત્યવતીનું લગ્ન ધામધૂમથી કરાવી કન્યાને વિદાય આપી. જતા જતા ગાંધી રાજાને પુત્ર ન હોવાથી પુત્ર થવાનું વરદાન આપી રુચિક પત્ની સાથે ઘેર પાછો ફર્યો. ભૃગુ ઋષિ અને માતા ખ્યાતિની સેવાથી સત્યવતીને અને તેની માતાને પુત્ર થવા માટે પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરી બ્રાહ્મ મંત્રથી મંત્રેલો પ્રસાદ પોતે તથા ક્ષાત્ર મંત્રથી મંત્રેલો પ્રસાદ તારી માતાએ લેવો તેવું ખુશ થઈ ભૃગુ ઋષિએ વરદાન આપ્યું. પરંતુ ભૂલથી સત્યવતી ક્ષાત્ર મંત્રવાળો અને તેની માતા બ્રાહ્મણ મંત્રવાળો પ્રસાદ ખાઈ ગયા. ત્રિકાળ જ્ઞાની ઋષિને આ વાત ખબર પડી ગઈ. સત્યવતીને આ ભૂલની જાણ થઈ અને પોતે બ્રાહ્મણની પત્ની હોવાથી બ્રહ્મર્ષિ પુત્ર થવાની ઈચ્છાવાળી હોવાથી ખૂબ નિરાશ થઈ રડવા લાગી. ભૃગુ ઋષિને દયા આવી. સત્યવતીના ગર્ભને બ્રાહ્મણ ગર્ભમાં મંત્રબળથી ફેરવી દીધો અને કહ્યું, પણ તારા બ્રાહ્મણ પૌત્ર પરશુરામની વૃત્તિ ક્ષત્રિય ગુણી જ રહેશે. વખત જતાં સત્યવતીને ત્યાં જમદગ્નિ અને તેની માતાને ત્યાં વિશ્વામિત્રનો જન્મ થયો. વિશ્વામિત્ર ક્ષત્રિય શરીરધારી બ્રાહ્મણ પુત્ર હતા, એટલે તેમણે 60,000 વર્ષ તપ કરી મુનિ વશિષ્ઠ પાસે જઈ બ્રહ્મર્ષિ કહેવડાવવા પ્રાર્થના કરી. વશિષ્ઠે ના પાડતા તેમના 60 પુત્રોને ઘાતકી રીતે મારી નાખ્યા. ત્યારબાદ વશિષ્ઠને મારવા ઉપડ્યા. ત્યાં પહોંચતા ઋષિપત્ની અરુંધતી સાથે વશિષ્ઠને વિશ્વામિત્રના તપના વખાણ કરતા સાંભળી વિશ્વામિત્રની હિંસક વૃત્તિ શમી ગઈ અને પોતે કરેલા પાપના પશ્ચાતાપ માટે વશિષ્ઠ ઋષિને પ્રાર્થના કરી. વશિષ્ઠ મુનિના કહેવા પ્રમાણે માથે ખીચડી મૂકી યોગ બળથી શરીરને તપાવી ખીચડી રાંધીને તેમને જમાડી સંતુષ્ટ કર્યા. યોગના અગ્નિથી વિશ્વામિત્રનું શરીર બળી ગયું. મંત્રબળથી જળ છાંટી તેમને વશિષ્ઠે નૂતન દેહ આપી બ્રાહ્મણ કહી રાજર્ષિમાંથી બ્રહ્મર્ષિ કર્યા. વિશ્વામિત્ર પોતાના તપોબળથી ગાયત્રી મંત્રના દ્રષ્ટા થયા અને નવી સૃષ્ટિના રચનારા તરીકે પ્રસિદ્ધ થયા. આ તરફ ભગવાન શંકર જમદગ્નિ રૂપે સત્યવતીને ત્યાં અવતર્યા, એટલે પાર્વતી માતા કર્ણાટકના રાજા રેણુને ત્યાં જન્મ લઈ રેણુકા નામે શંકર રૂપી જમદગ્નિનું સ્મરણ કરતા કરતા મોટા થયા. જમદગ્નિનું સ્મરણ કાયમ કરતી રેણુકાને જમદગ્નિ સાથે રાજા રેણુએ લગ્ન કરાવી આપ્યા. દેવગંગાને કાંઠે આશ્રમ બાંધી જમદગ્નિ અને રેણુકા તપ કરવા લાગ્યા. વખતે તેમને 5 પુત્ર રત્ન પ્રાપ્ત થયા. પહેલા વસુમંત, બીજા વસુ, ત્રીજા સુષેણ, ચોથા વિશ્વાવસુ અને પાંચમા પરશુરામ. પાંચમો પુત્ર પરશુરામ એ સાક્ષાત ભગવાન વિષ્ણુના તેજનો અવતાર હતો અને પૃથ્વી પર ક્ષત્રિયોના વધેલા ત્રાસને ઓછો કરવા જ તેમનો જન્મ થયો હતો.
એકવાર માતા રેણુકા ગંગા સ્નાન માટે ગઈ હતી. ત્યાં ગંધર્વ ચિત્રરથને પોતાની સ્ત્રીઓ સાથે જળક્રીડા કરતો જોઈ તેના વૈભવથી અંજાઈને ક્ષણિક મોહ પામી ગયા. પતિવ્રતાના પ્રભાવથી કપડામાં પાણી બાંધીને ઘેર લઈ જતી રેણુકાના વસ્ત્રમાં આ મોહથી પાણી ટક્યું નહીં. પશ્ચાતાપના વિચારમાં મગ્ન રેણુકા પાણી વગર આશ્રમે આવતા જમદગ્નિને ત્રિકાલ જ્ઞાનથી બધી વાત ખબર પડી ગઈ. તેઓ ક્રોધે ભરાયા અને રેણુકાને આશ્રમ છોડી જતા આજ્ઞા કરી. રેણુકા કાલાવાલા કરતી ત્યાં જ ઊભી રહી ગઈ. જમદગ્નિએ ગુસ્સે થઈ પોતાના પ્રથમ પુત્રને બોલાવી માતાનો શિરચ્છેદ કરવા આજ્ઞા કરી. માને મારવાનું પાપ ના વહોરવા પ્રથમ પુત્રએ પિતાની આજ્ઞા નકારી કાઢી. બીજા, ત્રીજા અને ચોથા પુત્રએ પણ માતાનો શિરચ્છેદ કરવા જમદગ્નિને વિવિધ શાસ્ત્ર વચનો સંભળાવી પિતાને ના પાડી, એટલે ચારેય પુત્રોને ક્રોધાવેશમાં આવી શાપ આપી ભસ્મ કર્યા. સમિધ લઈ આવી પહોંચેલા પાંચમા પુત્ર પરશુરામને માતાના શિરચ્છેદની આજ્ઞા કરી. પરશુરામે પિતાની આજ્ઞા માથે ચડાવી પરશુથી માતાનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. પોતાની આજ્ઞાનું પાલન થતાં પિતાનો ક્રોધ શમી ગયો. પરશુરામ પર પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. પરશુરામે પોતાની માતા તથા ચાર ભાઈઓને સજીવન કરવાનું વરદાન માગ્યું. વરદાનથી માતા અને ચાર ભાઈઓ સજીવન થયા અને પરશુરામને ધન્યવાદ આપી આશીર્વાદ આપ્યા. એક દિવસ સહસ્ત્રાર્જુન શિકાર કરવા જંગલમાં નીકળેલો. તે ફરતો ફરતો નંદનવન સમા જમદગ્નિના આશ્રમ પાસે આવી પહોંચ્યો. ઋષિ દર્શન કરવા સૈન્યને બહાર દૂર ઊભું રાખી આશ્રમમાં જઈ જમદગ્નિને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ખુશીના સમાચાર પૂછી જમદગ્નિએ આખા સૈન્ય સાથે પ્રસાદ લઈને જવાની ઈચ્છા પ્રગટ કરી. સહસ્ત્રાર્જુને આખા સૈન્ય સહિત જમદગ્નિના આશ્રમમાં સોના ચાંદીના વાસણમાં ભવ્ય ઠાઠ સાથે સમૃદ્ધિવાળું પ્રસન્નતા દેનાર ભોજન લીધું. બધું અલ્પ સમયમાં કેવી રીતે બન્યું તે પૂછતા પોતાની કામધેનુ ગાય સંકલ્પથી બધું જ હાજર કરી શકે છે તે વાત જમદગ્નિએ સહસ્ત્રાર્જુનને કરી. સહસ્ત્રાર્જુન પાસે બધી જ સિદ્ધિઓ હતી, પણ કામધેનુ ના હોય તેની ઊંચી કિંમત અને હજારો ગાયો સામે કામધેનુની માગણી જમદગ્નિને કરી. જમદગ્નિએ ગાય આશ્રમ માટે હોમધેનુ હોય, યજ્ઞ વગેરેમાં તથા આશ્રમની જરૂરિયાત માટે અત્યંત આવશ્યક હોય ન આપી શકાય તેમ દિલગીરી વ્યક્ત કરી. આથી સહસ્ત્રાર્જુન ગાયની કિંમત તરીકે ધન, રત્નો વગેરે મૂકી આશ્રમમાંથી જમદગ્નિની અનિચ્છા છતાં કામધેનુને છોડાવી પોતાના રાજ્યમાં બળપૂર્વક લઈ ગયો. થોડી વારમાં પરશુરામ વનમાંથી સમિધ લઈ પરત ફર્યા. કામધેનુ વગર રડતા વાછરડાને જોઈ તથા કામધેનુને કોડમાં ના જોઈ ભાઈઓને પૂછતા બધી હકીકત જાણી પરશુરામ ખૂબ ક્રોધમાં આવી ગયા અને પિતાને પૂછ્યા સિવાય સહસ્ત્રાર્જુન પાછળ તેને મારવા દોડ્યા. સહસ્ત્રાર્જુનના સૈન્યને પકડી પાડી તેમનો ખાત્મો બોલાવી દીધો. બ્રાહ્મણ પુત્રને શસ્ત્ર સાથે જોઈ સહસ્ત્રાર્જુન પોતે શ્રેષ્ઠને હાથે હણાશે તેવું માગેલું વરદાન પૂરું થવાનો સમય આવી ગયો છે તેમ સમજી ગયો. યુદ્ધ કરી દેહને ત્યાગ કરી મોક્ષ મેળવવાનો વિચાર કરી સહસ્ત્રાર્જુને સૈન્યને પાછું મોકલી એકલે હાથે યુદ્ધ કરવા લાગ્યો. ભયંકર યુદ્ધ શરૂ થયું. પરશુરામના બાણોથી સહસ્ત્રાર્જુનના હાથ કપાઈને નીચે પડતા જ બીજા હાથ ઉગી આવતા જોઈ પરશુરામ નિરાશ થયા. એટલામાં આકાશવાણી થઈ કે સહસ્ત્રાર્જુનના હૃદયમાં અમૃત છે, તે શોષી લેવાથી નવા હાથ ઉગશે નહીં. આ સાંભળી પરશુરામે અગ્રેયાસ્ત્ર ફેંકી બધું હૃદયમાં રહેલું અમૃત શોષી લીધું, એટલે નવા હાથ ઉગવાના બંધ થઈ ગયા. હાથ વગરનો સહસ્ત્રાર્જુન યોગ બળથી નજીક આવેલા મૃત્યુકાળને જાણી ગયો. ભગવાન દત્તાત્રેયનું સ્મરણ કરી સહસ્ત્રાર્જુન વિષ્ણુ અવતાર પરશુરામને નમન કરી પ્રાણાદિનો લય કરી પરશુરામના બાણથી શિરચ્છેદ પામી પ્રાણજ્યોતિ રૂપે ભગવાનની અખંડ જ્યોતમાં સમાઈ ગયો. દેવોએ પુષ્પવૃષ્ટિ કરી. ગગનમાં દુંદુભી વાગ્યા. ગંધર્વ અને અપ્સરાઓએ આનંદથી નાચગાન કર્યા. સર્વત્ર પરશુરામનો જય જયકાર થયો. પિતા જમદગ્નિએ આવા બ્રહ્મનિષ્ઠ રાજર્ષિ અને દત્ત ભક્તને મારવા માટે પરશુરામને ઠપકો આપી ભયંકર પાપ માથે ઓઢ્યું છે તેમ કહેવા લાગ્યા. આ પાપના પ્રાયશ્ચિત માટે પિતા જમદગ્નિને પૂછતા પિતાએ કહેલા કર્મોનો પસ્તાવો કરી બધા તીર્થોની પગપાળા યાત્રા કરવા, ગંગાજળ રામેશ્વર પર ચડાવી, દક્ષિણ સમુદ્રમાંથી રેતી લાવી ગંગાજીમાં પધરાવી તથા ચાર ધામ, 7 પુરી અને 12 જ્યોતિર્લિંગના દર્શન કરી પાપમાંથી મુક્તિ મેળવવાની વાત કરી. સાક્ષાત વિષ્ણુ અવતારી પરશુરામને પાપ ક્યાંથી નડે? પણ દેહ અવતાર હોવાથી અને લોકોને બોધ આપવાના હેતુથી સ્વયં પરશુરામે પિતા જમદગ્નિની આજ્ઞા પ્રમાણે જાત્રા કરી. સહસ્ત્રાર્જુનના વધથી તેના 100 પુત્રો વેડ વાળવાના આશયથી જમદગ્નિના આશ્રમે પરશુરામને શોધવા આવી ચડ્યા. પરશુરામ ફળ ફૂલ લેવા ગયેલા હોવાથી જમદગ્નિનો શિરચ્છેદ કરી માતા રેણુકાને રડતી મૂકી ચાલ્યા ગયા. રેણુકાના રુદનથી વાતાવરણમાં તીવ્ર તરંગો પેદા થયા, જે પરશુરામને પહોંચ્યા. પરત આવી કરુણ દ્રશ્ય જોયું. આ બધાનું મૂળ પોતે છે એમ જાણી બે બાકડા થઈ પોતે પણ રડવા લાગ્યા. માતાને સાંત્વના આપી પિતાના શત્રુઓનું નિકંદન કાઢવા સહસ્ત્રાર્જુનના રાજ્ય માહિષ્મતીમાં પહોંચી કોટ કિલ્લા તોડી ફોડીને બધી નગરી ઉજ્જડ કરી સહસ્ત્રાર્જુનની સેના અને પુત્રોનો સંહાર કરી નાખ્યો. બાકી રહી ગયેલા ઉપદ્રવી ક્ષત્રિયોને પદાર્થ પાઠ શીખવાડવા 21 વાર પૃથ્વીને ન ક્ષત્રિય કરી નાખી પોતાની પ્રતિજ્ઞા પૂરી કરી. ક્ષત્રિયોના લોહીથી 5 કુંડ ભરી પિતૃઓનું તર્પણ કરી તે વચન પણ પૂરું કર્યું. માતાએ પરશુરામને દત્તભક્તને માર્યો હોવાથી પોતે સતી થઈ પુત્રને દત્ત કૃપા થાય અને પ્રતિજ્ઞા પૂર્ણ કરવામાં વાંધો ના આવે તેમ કરવા પિતાના શબને તેલમાં રાખી કાવડ બનાવી માતા પિતાને ખભે લઈ દક્ષિણમાં જવાનું સૂચન કર્યું. જ્યાં આકાશવાણી થાય ત્યાં કાવડ ઉતારી અને ત્યાં દિવ્ય આચાર્ય પ્રગટ થઈ પિતાની ઉત્તર ક્રિયા કરાવશે અને ત્યાં જ પોતે સતી થશે તેમ માતા રેણુકાએ કહ્યું. પરશુરામે તે મુજબ તૈયારી કરી ચાલવા માંડ્યું. સહ્યાચલ પર્વત આવી પહોંચતા આકાશવાણી થઈ, આમલકી ગામમાં યોગ્ય આચાર્ય મળશે અને તારું કામ પૂર્ણ થશે. તપાસ કરતા એક સુંદર આશ્રમમાં ભગવાન દત્તાત્રેય ખુદ વ્યાઘાંબર પર બેઠેલા હતા. રેણુકાએ અને પરશુરામે ભગવાન દત્તાત્રેયને પ્રણામ કર્યા. દત્ત ભગવાને તેઓની શ્રદ્ધા ડગાવવા વિચિત્ર દ્રશ્ય સર્જ્યા, પણ બંને જણ ડગ્યા વગર નમ્ર ભાવે ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. પરશુરામે બધી હકીકતથી ભગવાનને વાકેફ કરી પોતાના પાપ માટે યોગ્ય કરવા પ્રાર્થના કરી. ભગવાને તેને પોતાનો જ અવતાર હોય તું નિમિત્ત માત્ર છે તેમ કહી બધા નિમિત્ત કાર્યો પૂરા કરવાથી તેને લેશ માત્ર દોષ નહીં લાગે તેમ સમજાવ્યું. ભગવાને પોતે શાસ્ત્ર વિધિ મુજબ જમદગ્નિની ઉત્તર ક્રિયા કરી. તે સાથે માતા રેણુકા સતી થઈ. પરશુરામના હાથે પિંડદાન કરાવ્યું અને પછી જમદગ્નિ અને રેણુકાનું મૃત્યુ ભગવાનની લીલા હતી એમ કહ્યું. પરશુરામને ધ્યાનમાં બેઠેલા જમદગ્નિ અને રેણુકા માતાના સાક્ષાત દર્શન કરાવ્યા. છતાં પરશુરામને માતાનો વિયોગ સહન ન થયો.
રડી રડીને બેભાન થઈ પડી ગયા. માતા રેણુકાએ પૃથ્વી ફાડી પોતાનું દિવ્ય મુખારવિંદ પ્રગટ કરી પરશુરામને ચુંબન કર્યું. માતાને વંદન કરી પરશુરામ તુષ્ટ થયો. માહુરગઢમાં આજે પણ આ સ્થાન માતૃતીર્થથી ઓળખાય છે. ત્યારબાદ પરશુરામે પૃથ્વી નક્ષત્રિય કરવાની પ્રતિજ્ઞા ભગવાનના આશીષથી પૂરી કરી. ભૂમિનો ભાર હળવો કરવા માટે ભગવાને તેને ધન્યવાદ આપી પોતાના ખોળામાં બેસાડ્યો. તેને ત્રિપુરા રહસ્ય કહી આત્મજ્ઞાનનો ઉપદેશ કર્યો અને પોતાના સખા તરીકે સ્થાપી કૃતકૃત્ય કર્યો. બીજા યુગમાં ભગવાન રામચંદ્રના હાથે પરશુરામનું તેજ હરી લીધું. ત્યારથી પરશુરામ ગુપ્ત રહી ચિરંજીવી થઈ તપશ્ચર્યા કરી રહ્યા છે. બોધ્યાય દુને પરશુરામ સાધ્ય દેવ પ્રહલાદ અકામ. સાધ્યદેવની કથા. એક વખત સાધ્યદેવો દત્ત ભગવાન પાસે આવ્યા અને ચિત્ત શાંતિ અને સાત્વિક ધૈર્ય માટે શું કરવું જોઈએ એમ પૂછવા લાગ્યા. ભગવાને તેમને બોધ્યા કે સાત્વિક ગુણોથી અંતઃકરણને શુદ્ધ કરવું, મનનું દમન કરી સંયમમાં લાવી અહંકાર દૂર કરી વૃત્તિઓનો નાશ કરી સ્વસ્થ મન થઈ પરમાત્મામાં સ્થિર કરવું, અભિમાન, ક્રોધ, માન અપમાન ત્યજી દેવા, કામ વગેરે શત્રુઓને હણીને સંતોષમાં રહેવું, કોઈની નિંદા થાય તેવા વચનો બોલવા નહીં તથા તેવા બીજાના વચનો સાંભળી સહન કરવા, સુખ દુઃખ, નિંદા સ્તુતિ, ટાળ તડકો વગેરે સહન કરી સદા પ્રસન્ન રહેવું, અન્યનો સંગ ના કરતા સત્સંગ કરવો અને સદા નિસંગી એટલે કે એકલા રહેવું, સત્ય, પ્રિય અને મધુર વાણી બોલવી જેથી ધર્મનું હિત પણ જળવાઈ રહે, પારકાના દોષો જોવા નહીં અને તે દોષો અંગે કાંઈ બોલવું નહીં, બીજાનું ભૂંડું કદી બોલવું નહીં, તે નાશનું કારણ છે. સજ્જનોનો સંગ કરવો, દુર્જનોનો અને નાદાનોનો સંગ કરવો નહીં, પ્રાણ જાય તોય આપેલ વચનનો ભંગ કરવો નહીં. વિષય કથા એટલે ભોગવિલાસની વાતોનો ત્યાગ કરવો, ખરાબ વર્તન મૂકી દેવું અને સત્યનું સેવન કરવું. હર્ષ શોક ત્યજી પ્રસન્ન મન રહી કેવળ બ્રહ્મ જ સત્ય છે અને બાકી બધું મિથ્યા એ ક્ષણભંગુર છે એમ માની ચિંતા ચાકડે બાંધી નિશ્ચિંત રહેવું. આ પ્રમાણે મન, વચન, કર્મથી શુદ્ધ રહી શ્રદ્ધાપૂર્વક ભગવાનમાં જ ચિત્તને ચોંટાડી આત્મચિંતનમાં મગ્ન રહી બધું જ શુભાશુભ પ્રભુને સોંપી એક બ્રહ્મ જ સત્ય છે બાકી બધું મિથ્યા જાણી આત્મમસ્ત રહેવું. એવો પિયુષ બોધ સાંભળી સાધ્યદેવો પ્રસન્ન ચિત્ત થઈ સંતુષ્ટ થયા. ભગવાન દત્તને સાષ્ટાંગ પ્રણામ કરી પોતપોતાને સ્થાને પરત ગયા. આ પ્રમાણે ભગવાને સાધ્યદેવોને પણ બોધ આપ્યો. પ્રહલાદની કથા. નરસિંહ ભગવાને હિરણ્યકશ્યપુને મારીને ભક્ત પ્રહલાદને રાજગાદીએ બેસાડ્યો. નારદ મુનિના ઉપદેશથી તે ધર્મ અને ન્યાય નીતિથી રાજ કરતો હતો, પરંતુ આત્મામાં જ્ઞાનનો પ્રકાશ ન થતો હોવાથી તેનું મન શાંત રહેતું ન હતું. અજંપાભરી સ્થિતિનો અનુભવ કર્યા કરતો. મનની પ્રસન્નતા અને આત્મતૃપ્તિ માટે તે આમ તેમ એકાંતમાં અને વનોમાં રખડતો. એકવાર શિકારના બહાને સહ્યાદ્રી પર ફરતા ફરતા કાવેરીના કિનારા પર પહોંચ્યો. ત્યાં ધૂળમાં પડેલા ખાધા પીધા વગર પણ અલમસ્ત અને નિશ્ચિંત અવધૂતને જોયા. પ્રહલાદે આવી વિચિત્ર દશામાં પડેલા પણ જ્ઞાની લાગતા અવધૂતને આ પ્રમાણેનું વર્તન કરવાનું પ્રયોજન પૂછ્યું. મંદ હાસ્ય કરી અવધૂતજી ઉપદેશાર્થે બોલ્યા, હે નારદ શિષ્ય, પૂર્વેના અનેક પુણ્યોથી માનવ લોક મળે છે. ત્યાં જીવાત્મા તનતોડ મહેનત કરી સુખ મેળવવા પ્રયત્ન કરે છે, પણ સાચું સુખ મળતું નથી, ઉલટાનું દુઃખ મળે છે. કારણ કે લોકો બહારની વસ્તુઓના સુખ માટે ખોટા વલખા મારે છે, જ્યારે શાશ્વત એટલે અવિનાશી સુખ તો અંતરાત્મામાં જ રહેલું છે. આ વાતની મને પાકી ખાતરી થતાં હું લોક પ્રવૃત્તિથી નિવૃત્ત થયો છું અને પરમાનંદ અને સુખના સાગર જેવા મારા આત્મામાં જ નિષ્ઠા રાખી અખંડ અને સર્વોત્તમ સુખનો અનુભવ સદા કરી રહ્યો છું અને તેથી મને જરા પણ શોક, મોહ, દુઃખ, ચિંતા કે ભય વગેરે નથી. નસીબ જોગે જે કાંઈ મળે તેમાં સંતોષ માની આત્માનંદમાં અલમસ્ત પડ્યો રહું છું. જેમ તરસ્યો માણસ પાણી છોડીને મૃગજળ પાછળ દોડે અને અંતે તરસ્યો રહી જાય, તેવું જ આ માયાના દાસનું થાય છે. સુખ અને દુઃખ તો વણ માગ્યે નસીબ બળે મળે છે, તેનો પ્રયત્ન નિરર્થક છે. આવું જાણીને કોઈ પણ ઈચ્છા રાખ્યા વગર હું કોઈ દિવસ જંગલમાં, કોઈ દિવસ શહેરમાં, કોઈ દિવસ સ્મશાનમાં આનંદથી પડ્યો રહું છું. કોઈ વાર સુંદર વસ્ત્રોને આભૂષણોમાં, કોઈ દિવસ ચીથરે હાલ કપડામાં તો કોઈ દિવસ નગ્ન દશામાં, કોઈ દિવસ ગાડીમાં તો કોઈ દિવસ પગપાળો, કોઈ દિવસ પંડિત થઈને તો કોઈ દિવસ મૂરખ બનીને જગતનું આચરણ જોયા કરું છું. કોઈની નિંદા કે સ્તુતિ કરતો નથી. રાગ દ્વેષથી દૂર રહી બ્રાહ્મણ, ચાંડાળ, ગાય, કૂતરા બધાને આત્માનું રૂપ માની બધાનું શ્રેય ઈચ્છું છું. આટલું કહી અવધૂતના વેશમાં રહેલા ભગવાન દત્ત ચૂપ થઈ ગયા. આ દિવ્ય ઉપદેશની વાણીથી પ્રહલાદના ચિત્ત ઉપરના આવરણો ખસી ગયા. તેના હૃદયમાં જ્ઞાનનો પ્રકાશ થયો. તેણે અત્રિપુત્ર ભગવાન દત્તાત્રેયને ઓળખ્યા અને તેમને સાષ્ટાંગ પ્રણામ કરી તેમનું પૂજન કર્યું. ભગવાનની આજ્ઞા લઈ ત્યાંથી વિદાય લઈ રાજ્યમાં આવી સ્ત્રી, પુત્ર અને રાજ્યથી અલિપ્ત થઈ આત્મચિંતન કરતા કરતા લાંબુ પ્રારબ્ધ ભોગવી પ્રહલાદ છેવટે મોક્ષ પામ્યો. આ પ્રમાણે ભક્ત પ્રહલાદને પણ ભગવાન દત્તાત્રેયે બોધ આપ્યો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.